ડાકોરના જૂના કુંભારવાડા ગોપાલપુરા યુવક મંડળ દ્વારા સતત તેત્રીસમાં વર્ષે ગણેશજીની સ્થાપના કરવામાં આવી. આનબાન અને શાન સાથે શ્રીજી મહારાજની યાત્રાધામ ડાકોરમાં ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી, જે ડાકોર બસ સ્ટેન્ડ, સ્વામિનારાયણ મંદિરથી ડાકોરના રાજમાર્ગો પર ભક્તોને દર્શન આપતા બાપાની ભવ્ય સવારી ડાકોરની કુંજ ગલીઓમાંથી પસાર થતા નગરજનો તેમજ આખું ગામ હિલ્લોળે ચડ્યું હતું. ગણેશજીની સવારીમાં મહાકાળીના અઘોરી બાવાનું નૃત્ય જોવા માટે ગ્રામજનો બાપાની સવારીમાં આવી પહોંચ્યા હતા. ગણેશજીની સવારીમાં અલગ અલગ વેશભૂષા ધારણ કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને હનુમાનજી મહારાજ, કૃષ્ણ ભગવાન તેમજ રામની ઝાંખીના દર્શન કરવા ગ્રામજનો ઉમટી પડ્યા હતા. ગણેશજીની સવારી ગાંધીજી સ્ટેચ્યુ પાસે પહોંચતા ઠાસરાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ રામસિંહ પરમારે ગણેશજી મહારાજની આરતી ઉતારી હતી, જેમાં ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. ગણેશજીના આગમન સમયે ડ્રોનથી ફૂલ વર્ષા કરવામાં આવી, જેને જોવા માટે બાપાની સવારી આવતા આખું ડાકોર ગામ ગાંધીજી સ્ટેચ્યુ પાસે આવી પહોંચ્યું હતું.